નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, ચેપ્ટર નંબર અગિયાર વાગે છે રે વાગે છે ચેપ્ટરની અંદર મિત્રો સ્વાધ્યાય પોથી નું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો તમારે એક લાઇક પણ કરી દેવાની છે અને તમારા મિત્રો સુધી શેર કરવાનો છે. પ્રશ્ન નંબર એક છે, આપેલા શબ્દનો અર્થ આપો. કુંજગલી, કુંજ ગલી, વૃંદાવનની પ્રાચીન ગળી. કુંજ ગળી એટલે વૃંદાવનની પ્રાચીન ગળી. દધીના એટલે કે દહીં, દધીના એટલે કે દહીં. પિત્તાંબર એટલે પીળું કે રેશમી અબુટ અબોચિયું અબોટિયું. વૃંદાવન તુલસીનું એક પ્રાચીન વન છે. મુરલી મોં વડે વગાડાતું સાધન છે. ગિરિધર છે ગીરને ધારણ કરનારા શ્રી કૃષ્ણ. મિત્રો, અહીંયા કૃષ્ણના અલગ અલગ નામ તમે જોઈ શકો છો. વૃંદાવન છે, કુંજગલી છે, દધીના છે, પિતાંબર છે, મુરલી છે, ગિરધર છે. આપેલી આકૃતિના આધારે ઉદાહરણ મુજબ એક કરતા વધુ શબ્દો ભેગા કરીને વાક્ય બનાવવાનું છે. વાક્ય: કૃષ્ણ મધુર મોરલી વગાડે છે. કૃષ્ણ છે એ મધુર મોરલી વગાડે છે. ત્યારબાદ મિત્રો કૃષ્ણ કુંજગલીમાં રાસ રમે છે. કૃષ્ણ દધી દધીની દધીની મટકી ફોડે છે. દધીની દધીના એટલે મિત્રો દહીં થાય, બરાબર. કૃષ્ણ પિતાંબર ધારણ કરે છે. કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચરાવે છે. કૃષ્ણ પટકો ધારણ કરે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચે આપેલા શબ્દોને બંધ બેસતા ખાનામાં લખવાના છે. મુરલી, શરણાઈ, શંખ, બુટ્ટી, કુંડળ, કડી, પાઘડી, મુંગટ અને ફેટો. મોં વડે વગા વગાડ વાગતું સાધન છે મુરલી, શરણાઈ અને શંખ છે. કાનમાં પહેરવાનું આભૂષણ છે બુટ્ટી છે, કુંડળ છે અને કડી છે. માથામાં શોભાયમાન છે પાઘડી છે, મુંગટ છે અને ફેટો છે. પ્રશ્ન નંબર ચાર છે, કાવ્ય પંક્તિના આધારે નીચેના વાક્યોમાંથી ખોટો શબ્દ છેકી વાક્યોને ફરીથી લખવાના છે. કાને તે કુંડળ કંગન, બરાબર, એમાં કુંડળ રાખીશું. મસ્તકે મુંગટ, મુખ પર મુરલી શોભે. કાને તે કુંડળ, મસ્તકે મુંગટ, મુખ મુખ પર મુરલી શોભે છે. કુંડળ અને કંગનમાંથી એક વસ્તુ દૂર કરવાની છે. વાલો દાણ દધીના દૂધીના માગે છે. દધીના રાખીશું, દૂધીના નહીં પણ શું આવશે? દધીના. તો વાલો દાણ દધીના માગે છે. પછી વૃંદા તે વનની, વનની વનમાં, તો શું આવશે? વનની. વૃંદા તે વનની કુંજલ કુંજલીનમાં વહાણો થનક થનક. વૃંદાવન મોરલી અને વાંસળી, તો વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે.
આપેલ સંવાદને પૂર્ણ કરવાના છે. ભગવાન, બેટા કેમ તું નિરાશ થઈને બેઠો છે? વિદ્યાર્થી, આજે શાળાએ મને બિલકુલ મજા ન આવી. ભગવાન, કેમ બેટા, શાળામાં શું થયું કે તું નિરાશ છે? વિદ્યાર્થી, મને અભ્યાસમાં રસ નથી પડતો, મને લાગે છે કે હું અભ્યાસ નહીં કરી શકું. ભગવાન, તું અભ્યાસ ઉત્સાહથી કર, તું ચોક્કસ સફળ થઈશ. વિદ્યાર્થી, પણ મને પણ મને લાગે છે કે હું કંઈ જ નહીં કરી શકું. ભગવાન, ડર તો આપણે જ આપણે જે કામ નથી કર્યું તેનો લાગે છે. તું કાર્યનો આરંભ કર, ચોક્કસ સફળ થઈશ અને ડર દૂર થઈ જશે. ભગવાન, thank you. વિદ્યાર્થી, thank you ભગવાન, આપે મને સાચો માર્ગ બતાવ્યો. ચિત્ર જોવાના છે. વૃંદાવનમાં મુરલી વાગે છે. કાવ્ય પંક્તિ ચિત્ર અને શબ્દના લક્ષમાં રાખી કાવ્યમાંથી યોગ્ય પંક્તિ લખવાની છે. વાંસળી, વૃંદાવનમાં વાંસળી વાગી. રસ્તો છે તો ઉદાંતે વનમાં માર્ગ જાતા, ઉદાંતે વૃંદાતે વનમાં માર્ગ જાતા. પછી રાસ રમ્યાના બાજુમાં આવશે વૃંદાતે મનમાં રાસ રચ્યો, વૃંદાતે મનમાં રાસ રચ્યો. કૃષ્ણ આવશે, મુખ પર મોરલી શોભે છે, મુખ પર મોરલી શોભે છે. પ્રશ્ન નંબર સાત છે. કૃષ્ણ કૃષ્ણ લાગતું અન્ય ગીત મેળવીને લખવાનું છે. છોટી છોટી ગૈયા ને છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, આગે આગે ગૈયા ને પીછે પીછે ગાલ, બીચ મેં જો મેરો મદન ગોપાલ, છોટી છોટી ગૈયા ને છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, કાલી કાલી ગૈયા ને ગોરે ગોરે ગ્વાલ, શ્યામ વરણ મેરો મદન ગોપાલ, છોટી છોટી ગૈયા ને છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, છોટે છોટે લખોટે ને છોટે છોટે હાથ, બંસી બજાએ મેરો મદન ગોપાલ, છોટો સો મેરો મદન ગોપાલ. આ રીતે મિત્રો તમારે પંક્તિ લખવાની છે. પ્રશ્ન નંબર આઠ છે. આપેલા ચિત્રના આધારે વર્ણન લખવાનું છે, ચિત્ર જોવાનું છે. આપેલ ચિત્રમાં શ્રી કૃષ્ણ બાવીસ સ્વરૂપનું વિરાટ ચિત્ર આપવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ મસ્ત બનીને મોરલી વગાડી રહ્યા છે અને ફરતી બાજુએ અનેક ગોપીઓ રાસ લઈ રહી છે. સાથે ગાયો પણ મસ્ત બનીને ઘૂમી રહી છે અને આકાશમાં પૂનમનો ચાંદ ઉગ્યો છે અને શ્રી કૃષ્ણ અને ગોપીઓનો રાસ જામ્યો છે. પ્રશ્ન નંબર નવ આપણે સ્ક્રીન ઉપર છે.
હવે એનો પહેલો પ્રશ્ન છે, વાગે છે રે વાગે છે રે પદમાં કરવામાં આવતું કૃષ્ણનું વર્ણન તમારી ભાષામાં લખો. શ્રી કૃષ્ણે પીળા પીતાંબર, ઝરક્ષીમાં જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે. તેમ તેઓ દહીંના કર માગે છે ને વૃંદાવનમાં રાસ રચે છે. વાગે છે રે વાગે છે પદમાં કરેલું કૃષ્ણમાં પહેરવેશનું વર્ણન લખો. શ્રી કૃષ્ણ એ પીતાંબર, ઝરક્ષીમાં જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તક મુંગટ પહેર્યા છે અને મુખ પર મુરલી બિરાજે છે. શ્રી કૃષ્ણને અન્ય કયા કયા નામથી ઓળખવામાં આવે છે? તો શ્રી કૃષ્ણને કાનુડો છે, ગિરધર છે, મુરલીધર છે, મધુસૂદન છે વગેરે નામથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર છે, મીરાબાઈ પદમાં દર્શાવેલ શ્રી કૃષ્ણના આભૂષણો વિશે લખો. તો શ્રી કૃષ્ણએ કાને કુંડળ, મસ્તકે મુંગટ અને મુખ પર મુરલી શોભે છે. પ્રશ્ન નંબર પાંચ છે, આપેલ પદના આધારે વૃંદાવનનું વર્ણન તમારી ભાષામાં લખો. તો વૃંદાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણની ભૂમિ. આ વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળલીલાઓ કરી હતી અને આ વૃંદાવન સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી દે છે, કેમ કે કૃષ્ણના ચરણારવિંદ ફેરવવાથી તેને વધારે શોભા મળી છે. એવા કયા કયા કામો છે જે તમે સંગીત વાગતું હોય ત્યારે કરી શકો છો? સંગીત વાગતું હોય ત્યારે ઘરની સફાઈના વિવિધ કામો, ઘરની અંદર રમાતી રમત, મુસાફરી વગેરે કરી શકીએ છીએ. નંબર સાત છે, કૃષ્ણને ગમતી બાબતોના નામ લખો, જેમ કે માખણ, દધી, મુરલી, પીતાંબર, પટકો, પીંછું, મુંગટ, ઝરક્ષી, જામુ. તો મિત્રો, આ છે આપણું આજનું સ્વ અધ્યયન પોથીનું ધોરણ સાતનું ગુજરાતીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હશે તો વિડીયોને અચૂક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય ને ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ આપણે પ્રેસ કરી દેવાનું છે, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.